નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ધરતીનો ધબકાર, નારીની લાજ બચાવવા રામસિંહે ડાકુઓ સાથે જે ધીંગાણું કર્યું એના વિશેની વાત. બનાસકાંઠાના ધરતી માથે ઘોર અંધારા ઘૂંટાઈ ગયા છે. હસબીના મોઢા જેવી મેઘલી રાત મંડાઈ ગઈ છે. મામસને પોતાનું પંડનો કળાય એવો અંધકાર ભરડો લઈને પડ્યો છે. જમજમ કરતી ઘોર અંધારી રાત વહી રહી છે. બનાસના પાણી પણ થંભી ગયા છે. પશુ પંખી સૌ જંપી ગયા છે. હવે ટાણે બાસ્પા ગામનો રાજપૂત રામસિંહ વરાણા ગામેથી બાસ્પા પોતાની ડેલીએ પૂગવા પંથ કાપી રહ્યો છે. ભેળા ગામના બે ત્રણ માણસો છે. વાતુના ફંગોળિયા કરતા સૌ માર્ગને ટૂંકો કરી રહ્યા છે. ગામના માણસોને રામસિંહને સથવારો એટલે હૈયે જરાય ફડક નથી. રામસિંહ એટલે મરદનો કટકો અને બે ફાડિયા, જેની રગે રગમાં રજપૂતાઈનો રંગ ઘૂંટાઈ રહ્યો છે. આંખોમાં ક્ષાત્ર તેજના અહોનિશ આટાપાટા પડી રહ્યા છે. પંડ મથે જુવાની બાપનું લેખાતું હતું એવા રામસિંહના પરાક્રમો પંથકમાં પંકાઈ ગયેલા. રામસિંહના પરાક્રમોએ નવાબી કચેરીના કમાડ રામસિંહ માટે ઉઘડી ગયેલા. એને અકદેરા આદર થતા હતા. આવા રામસિંહ રાજપૂતના ખંભે શુદ્ધ ચાંદીની પાવલી જડાવ હંબેલે શિરોહી તેલ લટકતી રહી છે. સાફામાંથી ડોકતા ઓડિયા ઉત્તર દખણના પવામાં ફરકી રહ્યા છે. લોખંડી પગ પંથ કાપી રહ્યા છે. બાસ્પા અને વરાણાના સીમાડા જ્યાં સામસામા ભેરુબંધને ભેરું ભેટે એમ ભેટીને પડ્યા છે. આવા સીમાડે રામસિંહ અને વટે માર્ગુએ પગ દીધા ત્યાં કાને ચીસ સંભળાઈ, કોઈ બચાવો, કોઈ બચાવો. અને ત્યારે રાજપૂતના કાન ચમક્યા. પગ થંભાને પડકારો કર્યો, એલા કોણ છે? બુલંદ ગળામાંથી નીકળેલા પડકારે જાણે ગેબના ગુંબજો ગરજ્યા. રામસિંહ સાથેના વટીય માર્ગોએ મુઠ્ઠીઓ વાળીને વેતું મૂક્યું. ગામ ભણીને રામસિંહે દોટ દીધી ને ડણક દીધી, એલા મૂકી દ્યો બાઈને. વેણ સાથે રામસિંહે તલવાર તાણી. અષાઢીની બે વાદળીના હૈયા ચીરીને વીજળી ચમકારો કરે એમ રામસિંહની તલવારે ઝબકારો કર્યો. સમીની જેલ તોડીને ભાગેલા એ ડાકુએ સામી ડણક દીધી. છોકરા ભાંગવા માંડ્યા, નકર તળ રેશ ભાગું તો ભોમકા લાજે હો તો થા ભાઈડો. ડાકુએ પડકારો કર્યો.
રામસિંહે તલવાર તોડી બાઈને પકડીને ઊભેલા એ જણ ઉપર એવો તે બળકો ઘા કર્યો કે માથું ધડથી હેઠું ઉતરી ગયું. રામસિંહે વેણ કાઢ્યા, બેન ઘર ભેળી થા, હવે હું છું ને આ હરામખોરો છે. શિકારીના તીરથી બચવા એ હરણી છૂટે એમ બાઈ છૂટી. રામસિંહ અને ડાકુઓ વચ્ચે એ તલવારની મંડી જાગજીક બોલવા રામસિંહને રૂવે રૂવે રાજપૂતાઈનો રંગ ત્રબકવા માંડ્યો. અબળાની આબરૂ ઉગારવાને રાજપૂતની રખાવટને રાખવા ધીંગાણે પીડ્યો. એક સામટા સાત સાત ઘા ઝીલતો જાય છે ને સામા ઝીકતો જાય છે. સાતને વેતરીને એ રામસિંહ પીડ્યો. ત્યાં તો જડાસ મશાહે ગામનું માણસ પૂગ્યું. જોયું તો રામસિંહના અંગમાંથી લોહી ત્રપકી રહ્યું છે. રામસિંહને જજોળીને નાખી હનુમાન મંદિરે લાવ્યાને રામસિંહે એ રામના દૂતના દ્વારે દેહ છોડી સરગાપરીનો માર્ગ સાંધ્યો. નોંધ: આ રાજપૂતાઈની રખાવટને અણનમ રાખનાર એ વીરનો પાળિયો પૂજાય છે. તે બાસ્પા ગામના હનુમાનજીના મંદિર પાસે ઊભો છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.